vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી વડસર ગામમાં ફરી વળતા નવો 30 મીટરનો રોડ પણ જળમગ્ન થયો હતો.
નમસ્કાર, TNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે વડસર ગામ ખાતેના દ્રશ્યો છે. નવો 30 મીટરનો જે રોડ છે તે જળમગ્ન થઈ ગયો છે. વડસર ગામમાં પણ વિશ્વામિત્રી નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. જો કે હવે રાહતના સમાચાર છે કે ધીરે ધીરે સપાટી સ્થિર થયા બાદ હવે વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે તે ઓછી થઈ રહી છે. પરંતુ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, ગઈકાલથી જ આ વિસ્તારના આગેવાન, વિસ્તારના કોર્પોરેટર કેતન પટેલ, કક્કુભાઈ અને તેમની આખી જે ટીમ છે તે લોકોની મદદ માટે અહીં 24 કલાક ખડે પગે તૈનાત છે. અહીં એનડીઆરએફની પણ એક ટીમ પહોંચી છે અને તે ટીમના મદદથી રેસ્ક્યુ થઈ રહ્યું છે. પાલિકાની અહીંની સ્થાનિક વોર્ડની ટીમ છે, એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની ટીમ છે, તેના મદદથી પણ સતત પબ્લિક એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. આ જે વિસ્તાર છે તે વડસર ગામનો વિસ્તાર છે. ત્યાંથી અમે આપને આ સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ ગામમાં કેટલા હદ સુધી વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે પ્રવેશી ચૂક્યા છે. અહીં રહેતા લોકોને દૂધથી લઈને પાણી સહિતની જમવાની પણ વ્યવસ્થા કેતન પટેલ અને તેમની ટીમના સભ્યો કરી રહ્યા છે. અને આખો આ જે જળમગ્ન વિસ્તાર છે તેનામાં કેતન પટેલ ટ્રેક્ટર લઈને પહોંચ્યા છે અને લોકોની સેવા કરી રહ્યા છે. આ પ્રકારે સેવા તેઓ એટલા માટે કરી રહ્યા છે કે અહીંના લોકોએ તેમને ચૂંટાઈને મોકલ્યા છે અને તેમની જવાબદારી છે, ત્યારે તેમની જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ આ આફતના સમયમાં ભૂકો ન સૂવે તે માટેની કાળજી તેઓ લઈ રહ્યા છે. વડસર ગામ સાથે સાથે વડસરની બાજુમાં આવેલું કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી, તમામ જગ્યાઓ પર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે અને અહીં આવેલી અનેક સોસાયટીઓ, ગામના લોકો હવે આ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે અહીંથી પસાર થવું જ્યારે મુશ્કેલ છે તેવી સ્થિતિમાં કેતન પટેલ અહીં લોકો માટે પાણી, જમવા સહિતની વ્યવસ્થા લઈને પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે આગળ દ્રશ્યોમાં જે જોવા મળી રહ્યું છે કે લોકોને કમર સુધીના પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. આ પ્રકારની સ્થિતિ જ્યારે ઉદ્ભવી છે ત્યારે લોકોની મદદ માટે વિસ્તારના કાઉન્સિલર પહોંચ્યા છે, અહીંના સામાજિક કાર્યકરો પહોંચ્યા છે, પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને અવિરત સેવા જ્યારથી અહીં જળભરાવની સ્થિતિ શરૂ થઈ ત્યારથી અહીં જારી છે. આપ જોઈ શકો છો કે અહીં જે ગામમાં જતો રસ્તો છે, નવો જ રસ્તો અહીં બનાવવામાં આવ્યો હતો, 30 મીટરનો રોડ, તે આખો રોડ જળમગ્ન થઈ ગયો છે અને અહીંથી હવે આપણે ધીરે ધીરે ગામની અંદર પ્રવેશી રહ્યા છે. આ સ્થિતિનું નિર્માણ એટલા માટે થયું છે કે જે પ્રકારે વડોદરામાં ભારે વરસાદ વરસ્યો, લગભગ 12 થી 14 ઇંચ વરસાદ એક જ દિવસમાં વરસ્યો અને ત્યારબાદ વિશ્વામિત્રી નદીમાં જે પ્રકારે પાણીની આવક થઈ, આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે લોકો આ વિશ્વામિત્રી નદીના પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે સેવા ચાલી રહી છે, જમવાની પણ જે વ્યવસ્થા છે તે તમામ ગ્રામજનો માટે કરવામાં આવી છે. અહીં એક ઊંચાણવાળો વિસ્તાર છે, ત્યાં આખી આ જે વ્યવસ્થા છે તે કેતન પટેલ, અહીં વડસર ગામના જે સ્થાનિક રહેવાસીઓ છે, સામાજિક કાર્યકરો છે, તેમના માધ્યમથી કરવામાં આવી છે અને દરેક વ્યક્તિને ભોજન મળે, આ આફતની પરિસ્થિતિમાં કોઈને પણ ભોજનથી વંચિત ન રાખવામાં આવે તે પ્રકારે અહીં તમામ લોકો માટે ભોજનની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અહીં બસને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે કે જો સપાટી વધે તો જે લોકો છે તેમને સ્થળાંતરિત કરી શકાય. આ પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે અને જે પ્રકારે વીએમસી ફ્લડ કંટ્રોલના વ્હીકલ છે તે તૈનાત રાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે સામે જે મંદિર છે અને ગામની અંદર જતો આખો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ છે અને આ પ્રકારની જે સ્થિતિ છે તે સ્થિતિમાંથી લોકો જ્યારે પસાર થઈ રહ્યા છે ત્યારે વિસ્તારના જે કાઉન્સિલર છે કેતન પટેલ, તેઓ તેમની પડખે ઊભા છે અને વિસ્તારમાં તેમની જે સેવા છે તે અવિરત રીતે જારી છે. આપણે કેતનભાઈ સાથે જ વાત કરીશું અને જાણીશું કે આ વડસર ગામ અને કોટેશ્વર અને કાસા રેસિડેન્સીમાં ક્યારથી પાણી ભરાવાની શરૂઆત થઈ અને ત્યારબાદ જે પ્રકારની સ્થિતિ હાલ છે, કયા પ્રકારની સેવા ચાલુ છે. કેતનભાઈ, કયા દિવસે કેટલા વાગ્યાથી પાણી ભરાવાની પરિસ્થિતિ શરૂ થઈ અને ત્યારબાદ કઈ રીતથી તમે સેવા આ લોકોને પૂરી પાડી રહ્યા છો?
2 દિવસ પહેલાં જે vadodaraમાં ખૂબ માત્રામાં વરસાદ પડ્યો અને એના કારણે નદીના નીચાણવાળા ભાગમાં, વિશ્વામિત્રી નદીના નીચાણવાળા ભાગમાં જે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અમે 3 દિવસથી સતત લોકોના સંપર્કમાં છે અને કોઈ પણ ભૂખ્યો ના સૂજાય, કોઈને પણ તકલીફ ના પડે એની માટે 24/7 અમે અહીંયા છે જ. લોકોને જમવાની પણ વ્યવસ્થા કરી છે. 250થી 300થી ઉપર સ્થળાંતર કર્યા છે. જે કાસા રેસિડેન્સી એટલે કોટેશ્વર ગામ બાજુ કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ મેન્શન ને કોટેશ્વર ગામ, ત્યાંથી પણ રેસ્ક્યુ કરી લાયા છે. જેને આવું છે એને એ લોકોને પણ કંઈ પણ સુવિધાની જરૂર હોય એ અમે એનડીઆરએફની ટીમ હોય, કોર્પોરેશનની ટીમ હોય, police તંત્ર હોય કે આપણી ફાયરની ટીમ હોય, એ બધા સતત અહીંયા ખડે પગે ઊભા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરો અને કાર્યકર્તા પણ લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને પડતી તમામ મુસીબતોને પ્રયત્ન કરીએ છીએ કે કોઈને કંઈ તકલીફ ના પડે અને એની માટે અમે સતત લોકોના સંપર્કમાં રહીએ છીએ.
નાગરિકોને તકલીફ ન પડે તે માટે નાગરિકોના સતત સંપર્કમાં છે અને જે પ્રકારની અંદર પરિસ્થિતિ છે ખૂબ જ કહી શકાય કે એક ભયાવહ પરિસ્થિતિ છે, કારણ છે કે લોકોના કમર સુધીનું જે પાણી છે તે અહીં વિશ્વામિત્રી નદીનું ફરી વળ્યું છે અને આ જ પાણીમાંથી જે જમવાનું છે તે પણ અહીં લાવવામાં આવી રહ્યું છે. જમવાની આખી વ્યવસ્થા કરવામાં આવી છે, દૂધની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે આ પ્રકારની જે વ્યવસ્થા છે તે લોકો માટે કરવી જ પડે તેવી પરિસ્થિતિ છે, કારણ છે કે લોકોના ઘરમાં તો પાણી છે. જે પ્રકારે વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે તેનામાં આ વધારો નોંધાયો છે અને લગભગ 29 ફૂટની આસપાસ જ્યારે સપાટી પહોંચી ગઈ હતી ત્યારે જે વિશ્વામિત્રી નદીના પાણી છે તે હવે ધીરે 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 હવે ઓસરી રહ્યા છે, પરંતુ પાણીની સપાટી ઓછી થઈ રહી છે. પરંતુ હાલમાં જે સ્થિતિ છે તે સ્થિતિમાં લોકોને મદદ કરવી ખૂબ જ જરૂરી છે ને એટલા માટે વિસ્તારના કાઉન્સિલર કેતન પટેલ અને તેમની ટીમ લોકસેવામાં લાગી છે. હાલ આપ જોઈ શકો છો કે વડસર ગામમાં કયા પ્રકારના દ્રશ્યો છે તે અમે આપને બતાવી રહ્યા છે. વડસર ગામમાં વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે પ્રવેશી ચૂક્યા છે અને આ પ્રકારની જે સ્થિતિ છે તેનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે લોકો આ જ પાણીમાં મજબૂર બની રહ્યા છે. આ પ્રકારની જે સ્થિતિ છે તે vadodara શહેરના વડસર ગામની છે અને આ પ્રકારની સ્થિતિ વચ્ચેથી લોકોની જે સેવા છે તે વિસ્તારના કાઉન્સિલર કરી રહ્યા છે. વડસર ગામમાં પણ વિશ્વામિત્રી નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે અને કમરસમા પાણી અહીં વડસર ગામમાં જોવા મળી રહ્યા છે. આની બાજુમાં જ આવેલું કોટેશ્વર ગામ પણ આખું જળમગ્ન થઈ ગયું છે. કાંટા રેસિડેન્સીમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે કહી શકાય કે વિશ્વામિત્રી નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેના કારણે જે વિશ્વામિત્રી નદીના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેઓ તકલીફમાં મુકાયા છે. આ જે પરિસ્થિતિમાંથી ટ્રેક્ટર પસાર થઈ રહ્યું છે, કેમેરામેન ઉમેશ ચાળકેને કહીશ કે આપને બતાવે કે ટ્રેક્ટરનું આખું ને આખું વ્હીલ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે પણ લોકોની જે સેવા છે તે અવિરત રીતે જે સામાજિક કાર્યકરો છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે તેઓ કરી રહ્યા છે. વડસર ગામના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી એટલા હદે ભરાયા હતા અને ત્યારબાદ હવે વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે ભરાયા છે.
જોઈ શકો છો કે અમુક લોકો એવા પણ છે કે જે આ પ્રકારની પરિસ્થિતિમાં સમય વ્યતીત કરવા માટે પાણીમાં પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોને સલામત સ્થળે ખસેડવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપણે સ્થાનિક લોકો સાથે વાત કરીશું. કેટલા દિવસથી અહીં આ પ્રકારનું પાણી છે? મહિનો થઈ ગયો કે.
અહીંયા 2 દિવસથી છે, ગઈકાલથી સવારથી આવેલું છે, 2 દિવસથી છે પાણી.
હા, કેટલી તકલીફમાં છે લોકો?
તકલીફમાં એટલે અંદર ફસાયેલા છે, ખાવાનું પણ મળતું નથી. આ આપી જાય તો બધા ખાય છે અને બધાને ખબર છે એટલે બહુ વાંધા જેવું નથી.
મદદ માટે કોણ કોણ આવે છે?
મદદ માટે કોર્પોરેશનની ટીમને બધા આવતા રહે છે.
અહીંના
અમે તો ગામમાં હોય એટલે કોર્પોરેટર પણ મદદમાં જ છે અમારા, બહુ સારો સાથ સહકાર છે.
કોર્પોરેટર પણ મદદ કરી
બે ત્રણ જણને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. એટલે આપણે જઈએ બહાર, પછી પાછા આવીએ. એટલે ઓ પોટા આમ તો વાળ પકડીને જ ઉપર ચડવાનો. એક મગર ડોક્ટર મગર પકડી આવ્યો છે.
જળમગ્ન તેનામાં મજા મસ્તીમાં દ્રશ્યોમાં કેદ થયા છે, કારણ છે કે સમય ક્યાં વિતાવો, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ છે. ત્યારે તે પાણી તો પાણીની પરિસ્થિતિમાં પણ લોકો ક્યાંક હળવાશની પળ શોધી લઈ રહ્યા છે.
ઓ બકરું બકરું
નુકસાન તો થયું છે, લોકોના ઘરોમાં પણ પાણી ગયું છે.
ભૂખડી આલા એટલે વાસલા
આ પરિસ્થિતિ વચ્ચે પણ લોકો ક્યાંક હળવા મૂડમાં આ
તો તું કઈ અહીં જા પેન નહીં આઈ
સ્થિતિમાં આનંદ મજા માણતા પણ જે દ્રશ્યો છે તેનામાં કેદ થયા છે.
કરણ જોહર
ત્યારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી જે પ્રકારે સતત વધી રહી હતી, ત્યારે હવે જળ સપાટીમાં ધીરે ધીરે ઘટાડો નોંધાઈ રહ્યો છે.
જઈએ લે.
ત્યારે vadodara માટે એક રાહતના સમાચાર છે, પરંતુ જ્યાર સુધી આજે વિશ્વામિત્રી નદીની સપાટી છે તે 24 ફૂટની આસપાસ નહીં થાય ત્યાં સુધી આ વિસ્તારમાંથી જે વિશ્વામિત્રી નદીના પાણી છે તે ઓસરવા લગભગ અશક્ય છે.
અશોક સમોસા લઈને નહીં આવ્યો. અશોક સમોસા.
ત્યાર સુધી આ વિસ્તારના લોકો માટે પાલિકા તંત્ર, વિસ્તારના કોર્પોરેટર કેતન પટેલ અને અન્ય સાથી કોર્પોરેટરો, સામાજિક કાર્યકરો દ્વારા સેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જો હજુ એ પરિસ્થિતિ કપરી થાય તો અહીંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની, સ્થળાંતર કરવાની પણ વ્યવસ્થા તંત્રએ કરી દીધી છે. કેમેરામેન ઉમેશ ચાડકેની સાથે સૌરભ વૈશંપાયન, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.